વિડીયોની અંદર ખેડૂત ભાઈઓ, તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. જે Eicher ત્રણસો એંસી ટ્રેક્ટર વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે આપી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વીડિયો આખો જોતા રહીજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વીડિયો મારી ચેનલ ઉપર આવે એ તમને જોવા મળી જાય. તો વિડીયોની અંદર તમે જોઈ શકે જોઈ રહ્યા છો Eicher ત્રણસો એંસી ટ્રેક્ટર એકદમ સારી કન્ડિશનમાં સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ જ રહ્યા છો, એકદમ સારી કન્ડિશનમાં આઈસર ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરું તો આઈસર ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર પાંચનું, જે તમે આઈસર વિડીયોની અંદર જોઈ શકો છો. બે હજાર પાંચનું મોડલ તમને જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, સારી કન્ડિશનમાં પાવરફુલ એન્જિનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. આઈસર વિડીયોની અંદર તમે જોઈ શકો છો કન્ડિશન. ચારે ચાર ટાયર કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકો છો. મોટા ટાયર પંચા પંચાવન ટકા ટાયર છે, નાના ટાયર મીડિયમ કન્ડિશનમાં તમને જોવા મળી જાય છે. બાકી જે કન્ડિશન વિડીયોમાં તમને ટ્રેક્ટરની જોવા મળે છે તે જ કન્ડિશન ટ્રેક્ટરની રૂબરૂમાં પણ જોવા મળી જાય છે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટરની, ત્યાર પછી પણ તમે લઈ શકો છો. તો જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી ત્યાર પછી ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જોવા માટે જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તો જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. ટ્રેક્ટરમાં ભાઈએ બેટરી નવી નખાવેલી છે, જે આઈસર જોઈ રહ્યા છો બેટરી નવી મુકાવેલી છે. પાવરફુલ એન્જિનમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર જોવા મળી જાય છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે બે લાખ અને ચાલીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. બે લાખ ચાલીસ હજાર કિંમત રાખેલી છે ભાઈએ. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ વડોદરા ઝાલા, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ. તમને ગીર સોમનાથ જિલ્લામાં આ આઈસર ટ્રેક્ટર જોવા મળી જાય છે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ભાઈઓને આઈસર ટ્રેક્ટર લેવું હોય તે વિડીયોમાં નીચે જઈ ઓનરનો કોન્ટેક્ટ મેળવી ત્યાર પછી કોન્ટેક્ટ કરી એટલે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર લઈ શકો છો.